નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 8ના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો વિદ્યાર્થી મિત્રો, dhoran 8ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો શરૂઆત કરીએ dhoran 8ના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના બ્લુ પ્રિન્ટ આધારિત સંપૂર્ણ સોલ્યુશન, જે તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ લેવાનું છે. પ્રશ્ન એક, Use the given option and continue the poem as per given example, જેમના ગુણ દસ. જે એક્ઝામ્પલ પરથી આ રીતના તમારે લખવાનું રહેશે, જવાબ સાથે અહીં તમને આપેલ જ છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન બે, Write the rhyming words for given words, જેમના ગુણ પાંચ. તેમાં number one well, bell, number two make, take, number three dry, cry, number four duck, buck, number પાંચ લોક, ફોક. પ્રશ્ન ત્રણ, Use the given options and complete the dialogue, જેમના ગુણ દસ. અહીં ઓપ્શન આપેલા છે તે પરથી આપણે આ ડાયલોગને આ રીતના પૂર્ણ કરવાનો રહેશે. પ્રશ્ન ચાર, Complete the given blanks with the use of because or therefore, જેમના ગુણ પાંચ. ધેરફોર અને બીકોઝથી આ રીતના તમારે બ્લેન્ક એટલે ફિલિંગ the blanks તમારે કમ્પ્લીટ કરવાની રહેશે, જે તમને અહીં આપેલ છે જવાબ સાથે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ પ્રશ્નપત્રો, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન એ નંબર પર તે પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન પાંચ, Match the following sentence with the use of and or but, જેમના ગુણ પાંચ. જોઈએ number one, Mohan and Sohan are friends. Number two, Tejas has a bicycle and a car. Number three, my grandfather is old but strong. Number four, he is poor but honest. Number five, I called him but he did not come. પ્રશ્ન છ, Read the given notice, invitations and make two two to twelve sentence from it, જેમના ગુણ દસ. જે અહીં સેન્ટેન્સ તમને અહીં આપેલ છે. પ્રશ્ન સાત, Make the questions as per given example and answer the questions, જેમના ગુણ દસ.
પ્રશ્ન આઠ, Remove the incorrect word from the given sentence and rewrite the words, જેમના ગુણ પાંચ. પ્રશ્ન નવ, Read the below given poem passage and answer the given questions, જેમના ગુણ દસ. તો પેરેગ્રાફ પરથી અહીં તમને ક્વેશ્ચન આન્સર આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન દસ, Use the given word and write ten sentence on the given subject, જેમના ગુણ દસ. My dream, ambition. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.